હવામાન ખાતાએ આસામ, મેઘાલય અને રાજસ્થાનમાં ભારે વરસાદ અને જળબંબાકારની સંભાવના જાહેર કરી, તંત્ર અને લોકસેવામાં સાવચેતી અપાઈ. હવામાન ખાતાએ આજે આસામ, મેઘાલય અને રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરી છે. આ વિસ્તારોમાં ચોમાસું વધુ સક્રિય બનતા સ્થાનિક નિમ્ન પ્રદેશોમાં જળબંબાકાર અને પાણી ભરાવા જેવી પરિસ્થિતિ સર્જાવાની સંભાવના છે. નિર્માણાધીન વિસ્તારો તેમજ નગરવાસીઓને સાવચેતી પાલનવા અને તંત્ર દ્વારા સૂચવાયેલા તમામ પગલાં અનુસરવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત આગામી ત્રણ દિવસ દરમિયાન આંદામાન નિકોબાર ટાપુઓ, પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં વાવાઝોડા સાથે વીજળી પડવાની શક્યતા મક્કમ કરવામાં આવી છે. આ સિઝનમાં વીજળી તેમજ ઝપાટા સાથે પવન અને અચાનક વરસાદ આવવાની શક્યતાને પગલે સ્થાનિક વતનીઓ તથા વાહન ચાલકોને આગાહી અનુસાર સુરક્ષા વ્યવસ્થામાં ચાકચા જવાબદારી દાખવવા સૂચના આપવામાં આવી છે. દરિયામાં જઈ રહેલા માછીમાર અને ખુલ્લા વિસ્તારમાં કામ કરતા તમામ લોકો માટે ખાસ ચેતવણી આપવામાં આવી છે. અધિકારીઓએ જાહેર લોકોને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓ અને સૂચનાઓનું પાલન કરવા, વિરામ સાથે ગરજતી મોસમમાં અચાનક ચેતવણી તથા બચાવ વ્યવસ્થામાં સહકારી બનાવવા આગ્રહ રાખ્યો છે. સરકારી તંત્ર દ્વારા ચોપદા ઉપર ચાલતી અનુકૂળ વ્યવસ્થા સાથે હવામાન સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.